તમે પ્રમુખ સાહેબને રજૂઆત કરી, શાની કરી?
હા, મુખ્ય તો પાણીની જ હતી કે પાણી સા પાણી જે આપો છે તે સા શુદ્ધ હોવું જોઈએ, પણ હવે એ સમસ્યા પણ અમારી દૂર.
અને જમવામાં કાલે રજૂઆત કરી હતી, ખરાબ આપવામાં આવતું હતું. કેટલા વખતથી ખરાબ આપવામાં આવતું હતું?
હા, જમવા જમવામાં પણ હવે મેસમાં પણ હવે સુધારો આવી ગયો છે એટલે.
આજે સુધારો, પણ અગાઉ કેટલા સમયથી ખરાબ આપવામાં આવતું હતું?
અગાઉ શરૂઆતમાં એવું હતું, પણ હવે સુધારો આવી આવી રહે છે એટલે કંઈ અમારે.
એટલે અગાઉ તમે કાલે રજૂઆત કરી સાંસદને, તો શું કરી હતી રજૂઆત?
હા. હા, કે જમવાનામાં થોડી પ્રોબ્લેમ્સ હતી, પણ એ પણ હવે જમવાનું પણ સારું સારી રીતે મળી રહ્યું છે.
રજૂઆત તો સરને કરી હતી તો ખરી જ, ખાસા ટાઈમથી કરી હતી. સર પણ ઉપર મોકલતા હતા લેટર્સ એવું કહેતા હતા. ખબર નહીં હવે કઈ રીતે થયું છે આગળ કાર્ય, પણ અમે જેટલી થાય એટલી બની એટલી કોશિશ કરી છે. અને
તમે આંદોલન કર્યું, શું શું રજૂઆતો હતી તમારી?
અમારી આંદોલન કરી એમાં રજૂઆત હતી કે અમને પાણીની જ મુખ્ય સમસ્યા હતી, એ પછી જે અમારો ખોરાક હતો તેની સમસ્યા હતી, અમારી સ્ટેશનરી પૂરી નથી મળતી, વીસ વીસ ચોપડાઓ કે સામાન આપવાનું હતું એના બદલ ઓછું સામાન આપવામાં આવતું હતું, એટલે એની અમે એના માટે આંદોલન પર ઉતર્યા હતા. સ્પોર્ટ્સના બાળકો માટે અલગથી કંઈક ડાયટ પ્લાન હોવો જોઈએ એવી બી આશા રાખું છે. બાળકોને મળે છે પ્રોપર જે લોકોને તે તે જ ખોરાક સ્પોર્ટ્સના બાળકો માટે પણ મળે છે, એટલે એમના માટે સ્પોર્ટ્સવાળા માટે અલગથી ડાયટ પ્લાન જોઈએ છે.
જ્યાં સુધી આદિવાસી બાળકોનો પ્રશ્ન છે તે આપણા અમારા સમાજના જ બાળકો છે, અમારા વિસ્તારના જ બાળકો છે. ચોક્કસપણે અમને જ્યાં સુધી સમસ્યા નથી ખબર ત્યાં સુધી અમને પણ આ વિષયનો નહોતું ખ્યાલ, પણ ખરેખર એવું થયું કે આપણા સમાજના બાળકો અહીંયા શાળાઓમાં ભણતા હોય અને આવી સ્થિતિ હોય તો ખરેખર એ યોગ્ય ના કહેવાય. એનું તાત્કાલિક ધોરણે અમને જાણ થતાં અમે મુલાકાત લઈ અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી આ જે બાળકોનો જે પ્રશ્ન છે એનું સમાધાન કરાવ્યું હતું.
નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એકલવ્ય મોડલ સ્કૂલ આવે છે. એકલવ્ય મોડલ સ્કૂલમાં ચારસો વિદ્યાર્થીઓ છે, એક જ વોટર કુલર, પણ તે પણ બગડેલી હાલતમાં, વર્ષોથી બગડેલી હાલતમાં છે. ત્યારે બાળકોને પીવાનું શુદ્ધ પાણી ના મળતા વિદ્યાર્થીઓએ કાલે હલ્લો મચાવ્યો હતો. ત્યારે અહીંયા સવાલ ઉઠે છે કે સરકાર કરોડો રૂપિયા ગ્રાન્ટ જ્યારે બાળકોને સુવિધા મળે તે માટે ફાળવે છે, તો ગ્રાન્ટ ક્યાં જાય છે? પ્રાયોજના વહીવટદારની જવાબદારી છે. ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓનું શોષણ શાળામાં કરવામાં આવે છે. જે સ્ટેશનરી આપવાની હોય છે, સ્ટેશનરી પર આપવામાં નથી આવતી, જેને લઈને વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો હતો. ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓનું શોષણ થઈ રહ્યું છે શાળાની અંદર. જ્યારે પ્રિન્સિપાલે પણ ગઈકાલે વિદ્યાર્થીઓ સાથે વર્તન સારું ના કરતા વિદ્યાર્થીઓ ભારે હંગામો મચાવ્યો હતો. Newz room, Rafiq Daniwala, Narmada.